મિત્રો, જય છાત્ર ધર્મ, જય મા. હવે નિર્ણાયક લડાઈનો સમય આવી ગયો છે. એટલે તમામ ક્ષત્રિયોના આપણા સમર્થકો તૈયાર થઈ જાઓ. આપણે ગુજરાત પ્રદેશ ભાજપાનું કાર્યાલય એટલે કમલમ, ગાંધીનગર ટૂંક સમયમાં ભેગા થઈ ગયા છે. અને જેટલા પણ ક્ષત્રિયો છે અને સમર્થકો છે, તમામને મારી વિનંતી કે આપણે કેસરિયા ઝંડા અને મજબૂત દંડાના સાથે કમલમે પહોંચવાનું છે. જેને જે સમજવું એ સમજે. રજૂઆત તો રજૂઆત, ઘેરાવ તો ઘેરાવ, ધરના પ્રદર્શન તો ધરના પ્રદર્શન. જેને જે સમજવું એ સમજે. જેને જે ભાષામાં જવાબ જોઈએ એ ભાષામાં જવાબ હવે આપવા માટે આપણે સૌએ ગાંધીનગરમાં ભેગા થવાનું છું કમલમે. ત્યાં જ સંમેલન કરીશું. તો ટૂંક સમયમાં હું આપને તારીખ અને સમય જણાવી દઈશ. એટલે એ તારીખે એ સમયે આખા ગુજરાતના તમામ ક્ષત્રિયો, ગરાજદાર, કાઠી, કારડિયા, નાડોદા, હાથી, મૈયા, જાગીરદાર અને મારો ઠાકોર સમાજ, તમામ ક્ષત્રિયો ભેગા થાઓ, કારણ કે આ સમાજના સ્વાભિમાનનો સવાલ છે. હું આપ સૌની વાટ જોઈશ, અવશ્ય પધારજો. જય મા કરણી, જય મા.